સ્તુતિ કરતા ભક્ત ગાય છે તુમ રક્ષક કાહુ કો ડરના, જેનું પ્રમાણ છે ઠેર ઠેર ભક્તોની આસ્થાનું સરનામું બનેલા હનુમાનજીના મંદિરો. આવું જ એક ભક્તિ બળથી સિંચિત સ્થાન છે વડોદરાના હરણીમાં આવેલું હનુમાનજીનું મંદિર. સમયકાળની રેખા પર આ મંદિર સાથે જોડાયેલી કિંવદંતી છેક ત્રેતાયુગને સ્પર્શે છે. કદાચ એટલે જ આસ્થાનું બળ અહીં વધુ છે અને એ વાતનો પુરાવો છે અહીં અનોખી મૂર્તના દર્શન કરવા માટે આવતા ભક્તોની ભીડ.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુરુ સુધારી. બરનૌ રઘુબર બિમલ
સબ સુખ લઈએ તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. કષ્ટભંજન દેવના શરણે ભક્તોને સુખની પ્રાપ્તિ થાય. હનુમાનજી પોતાના શરણે આવતા તમામ ભક્તોના કષ્ટ દૂર કરે છે અને એટલે જ કષ્ટભંજન દેવમાં ભક્તોની અતૂટ શ્રદ્ધા છે. જાગૃત દેવ હનુમાનજીના અનેક મંદિરો આવેલા છે, પરંતુ આજે વાત કરીએ એક એવા મંદિરની કે જ્યાં મનુષ્ય સ્વરૂપે હનુમાનજી બિરાજે છે. ભક્તોના જીવનમાં આવતી સમસ્યાઓ દૂર કરતા દેવ ભીડભંજન હનુમાન તરીકે પૂજાય છે. દાદાનું મંદિર ત્રેતા યુગમાં સ્થપાયેલું હોવાની માન્યતા છે. વિશ્વામિત્ર ઋષિને મળવા ભગવાન રામ આ સ્થળે આવ્યા અને ઋષિઓને ત્રાસ આપતા દૈત્યોના વિનાશ માટે હનુમાનજીને ભગવાન રામે આજ્ઞા કરી હતી. ત્યારથી અહીં હનુમાનજી સાક્ષાત બિરાજમાન છે. રામાયણ અને મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામ બંને પધાર્યા હોવાનો ઉલ્લેખ જોવા મળે છે. મંદિરના દ્વાર સવારના પાંચ વાગે ખુલે છે અને રાતના બાર વાગ્યા સુધી દર્શનાર્થી દાદાના દર્શનનો લાભ લે છે. દિવસ દરમિયાન હજારો ભાવિકો હનુમાનજીના દર્શન કરી ધન્ય થાય છે.
લગભગ અઢાર વર્ષથી આવું છું આ મંદિરમાં અને અહીંયા બહુ શાંતિ મળે છે. આ મંદિર બહુ પાવરફુલ છે અને અહીંયા આવીને જે તમે પ્રાર્થના કરો એ તમારી પૂર્ણ પ્રાર્થના પૂરી થાય છે કરીને. પણ તમને શ્રદ્ધા જોઈએ છે અને સબૂરી જોઈએ છે. એટલે બહુ પાવરફુલ મંદિર છે. એટલે દર શનિવારે હું ટ્રાય કરું છું અહીંયા આવવા માટે. નહીં આવું તો પછી હનુમાનજીનું મેડિટેશન કરું છું કરીને.
અમે છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી આ મંદિરે દર શનિવારે દર્શન કરવા આવીએ છીએ. અમને આ મંદિર પર બહુ વધારે પડતી શ્રદ્ધા છે અને વર્ષો પહેલાં આ મંદિરમાં હનુમાનજી દાદા સાક્ષાત અહીં રહેલા છે. એ જમાનામાં જ્યારે અહીંયા જંગલ હતું, એટલે આ સાક્ષાત હનુમાનજી દાદાનું મંદિર છે.
પણ હું જેટલી વખત બરોડા આવું અને શનિવારે તો ખાસ હું મારા બ્રધરને કહી દઉં કે ચલો હનુમાન દાદાના દર્શન કરવા જઈએ, કારણ કે આ મંદિર ઉપર મને એટલી બધી શ્રદ્ધા છે અને આવું બહુ પૌરાણિક મંદિર જોઈને અહીંયા એમ થાય છે કે શાંતિથી બેસીએ અને આ એકદમ સુંદર અને પવિત્ર જગ્યા છે. જેટલી વખત આવવાની ઈચ્છા થાય અહીંયા તો હું ચોક્કસ અહીંયા દર્શન કરવા આવું છું.
આમ તો હનુમાનજીના મંદિરમાં પ્રતિમા વાનર સ્વરૂપે હોય છે, પરંતુ આ મંદિરમાં તેમની પ્રતિમા મનુષ્ય સ્વરૂપે બિરાજિત છે. એટલે ભીડભંજન હનુમાન મંદિર દેશના અન્ય હનુમાન મંદિરો કરતા અલગ છે. સ્કંદ પુરાણ શ્લોકના આધારે કહેવાય છે કે અનંત કોટી વર્ષ સુધી વિશ્વામિત્રી નદીના કિનારે રહેવા હનુમાનજીને આજ્ઞા કરવામાં આવી છે અને વીર હનુમાન બિરાજમાન થયા છે. ભક્તોની કષ્ટરૂપી ભીડને દૂર કરતા હોવાથી ભીડભંજન હનુમાન દાદા નામ પડ્યું છે. શ્રી રામ ભગવાનની અગિયાર બ્રહ્મ વર્ષ સુધી આ સ્થળ પર મુકામ કરવાની આજ્ઞાને અનુસરી દાદા ભક્તોની રક્ષા કરી રહ્યા છે.
અઠવાડિયામાં દર અઠવાડિયે પંદર દિવસે અમે અહીંયા આવીએ છીએ. વર્ષોથી અમારી શ્રદ્ધા વર્ષોથી આ મંદિર સાથે અને આ જગ્યા સાથે જોડાયેલી છે.
और जब से मैं इधर पे आई हूँ, आज मुझे बारह साल हो गए हैं। मैं बारह साल से हर मंगल और शनिवार को बिना हनुमान जी के दर्शन किए रहती नहीं हूँ और मेरी पूरा परिवार हनुमान जी के दर्शन के लिए आता है। जय श्री राम।
मैं अहमदाबाद से हूँ और मैं हनुमान जी का भक्त हूँ और मुझे हनुमान जी के टेम्पल्स में जाना बहुत पसंद है। और जब मैंने सुना कि ये हरनी का जो टेम्पल है ये बहुत पुराना प्राचीन टेम्पल है, यहाँ पे हनुमान जी का साक्षात रूप था, यानी यहाँ हनुमान जी खुद आए थे यहाँ पे और एक राक्षस को पाँव के नीचे दबा के रखा था। तो ये स्टोरी सुनने के बाद मुझे बहुत इच्छा हुई और मैं यहाँ पे तीन चार बार आ चुका हूँ। बड़ौदा आने के बाद तीन चार बार मैं इधर आ चुका हूँ और बहुत अच्छा लगता है मुझे इधर।
बहुत अच्छा लगता है प्रभु के धाम पे। और अभी तक मेरे मैं तो अब खुद आता ही हूँ। मैं अपने परिवार को और अपने बच्चों को यही शिक्षा देता हूँ कि हमेशा अपने आराध्य, अपने प्रभु के चरणों में हमेशा मन लगाओ और अच्छी एक सनातनी का और एक धर्म प्रचारक का वो केंद्र बिंदु बनो। हमेशा आपकी ईश्वर कामना पूर्ण करे। यही धन्यवाद।
મંદિરમાં સવાર સાંજ આરતી, શનિવાર અને મંગળવારે સુંદરકાંડના પાઠનું પઠન અને શિવલિંગ પૂજા ઉપરાંત શનિદેવની પણ સ્થાપના કરવામાં આવી છે, જેના કારણે દિવસે દિવસે ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. વર્ષોથી આ મંદિરમાં સુંદરકાંડના પાઠ ચાલી રહ્યા છે. ભીડભંજન હનુમાન ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યા છે અને ભગવાન હનુમાન દર્શનાર્થે આવતા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. Nikesh Solanki, Gujarat first, Vadodara.
જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય.
આપણે ચમત્કારી અને પ્રતાપી હનુમાનજીના દર્શન તો કરી લીધા, હવે આગળ વધી જાણીશું આજની તિથિ અને પંચાંગ આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણી દિનમયમાં આજે તારીખ બની રહી છે તેર જાન્યુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ સુદ બીજ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર શ્રવણ નક્ષત્ર બની રહ્યું છે અને આજના યોગની જો વાત કરવામાં આવે તો આજે વજ્ર સવારે દસ કલાક અને તેર મિનિટ સુધી વજ્ર યોગ બની રહ્યો છે, ત્યારબાદ સિદ્ધિ યોગ લાગુ પડશે. આજનું કરણ તૈતિલ કરણ બની રહ્યું છે અને આજની રાશિ મકર રાશિ, જે રાત્રે અગિયાર કલાક અને પાંત્રીસ મિનિટ સુધી બની રહી છે. અર્થાત જે બાળકનું અવતરણ રાત્રે અગિયાર કલાક અને પાંત્રીસ મિનિટ સુધીમાં થાય એની જન્મરાશિ મકર ગણાશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ કુંભ ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. આ રીતે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે છે. જાણીએ આજના દિવસના સૂર્યોદય વિશે. સૂર્યોદય સવારે સાત કલાક અને ચૌદ મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને ઓગણીસ મિનિટે રહેશે. જાણીએ આજના દિવસ શુભાશુભ મુહૂર્તો વિશે. આજના દિવસના શુભ મુહૂર્તોમાં અભિજીત મુહૂર્ત રાહુકાલનો સમય સવારે દસ કલાક અને છ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને સત્યાવીસ મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને છવ્વીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને પિસ્તાલીસ એક કલાક અને દસ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને પાંત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સોળ મિનિટ સુધી રહેશે. જાણીએ આજના દિવસના મહત્વ વિશે તો આજે પંચકનો પ્રારંભ થઈ રહ્યો છે રાત્રે અગિયાર કલાક અને પાંત્રીસ મિનિટથી. આજના દિવસના વિશેષ ઉપાયની વાત કરીએ તો આજે શનિ મંત્રનો જાપ કરો અને શનિ મંદિરમાં જો શનિની પનોતી પીડા ચાલતી હોય તો શનિ મંદિરમાં તેલનું દાન કરવું આપના માટે શુભકારી ઉપાય સાબિત થઈ શકે છે. આપનો દિવસ મંગલમય બની રહે છે. પ્રાર્થના. જય ભવાની.
શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દિવસની શરૂઆત શુભ હોય તો આખો દિવસ શુભ જાય છે. પણ દિવસની શુભ શરૂઆત કેવી રીતે થાય? ઉઠતાની સાથે શું જુઓ તો દિવસભર સકારાત્મક ઉર્જા અને ખુશી બની રહે, એ જાણીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે જાણીએ સવારના પહોરમાં ઉઠતાની સાથે જોવામાં આવતી વસ્તુઓનું આપના જીવનમાં શું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. સામાન્ય રીતે સવારે જે વસ્તુ જોઈએ છે એ જ વસ્તુઓ આખો દિવસ તમારા ઉપર કંઈક સંકેતાત્મક પરિણામ પ્રદાન કરતી હોય છે. જ્યોતિષશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રોના આધારે જાણીએ તો તમારા દિવસની શરૂઆત સારી થઈ હોય તો આખો દિવસ ખુશીઓ સાથે વ્યતીત થતો હોય છે. તો જે સવારના પહોરમાં જે વસ્તુ જોઈએ, જેની પર નજર પડે છે, એ વસ્તુનો ખૂબ જ ઉમદો પ્રભાવ માનસ પટલ ઉપર પડતો હોય છે. અને માટે જ આપણા શાસ્ત્રમાં કહ્યું છે આદિકાળથી કે સવારના પહોરમાં ઉઠતાની સાથે જ પોતાની હથેળીને જોવી. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે કરમધ્યે સરસ્વતી કરમૂલે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. અર્થાત કરાગ્રે વસતે લક્ષ્મી, આંગળીઓ છે એમાં લક્ષ્મીજીનો વાસ છે, કરની મધ્યની અંદરમાં શારદાનો અને મૂળની અંદર ભગવાન ગોવિંદનો નિવાસ છે. તો આમના જ સવારે દર્શન કરવામાં આવે, હાથના જ, પોતાની હથેળીના જ, આ શ્લોકને ઉચ્ચારણ સાથે તો દિવસ સુખમય જઈ શકે છે. આખો દિવસ સારો પસાર થાય. વ્યક્તિને દિવસભર કોઈ સમસ્યાનો સામનો કરવો ન પડે એ ભાવ સાથે આ સકારાત્મક પોઝિટિવ થોટ્સ તમારી અંદર સવારના પહોરમાં આવે છે. અને એ જ સાથે કહેવાય છે કે જે જે વસ્તુ થાય શુભ કાર્ય બનતી. પણ જો સવારના પહોરમાં ઉઠીને અમુક પ્રકારની વસ્તુ જોયું હોય તો એનું પરિણામ શું સાબિત થાય જીવનમાં? જો સવારના ઉઠતાની સાથે ધન ઉપર નજર પડે છે, તમારી પથારીમાં તમને સૂતા હોય ને કોઈક બે સિક્કા પડી ગયો અને ઉઠતાની સાથે તમારી નજર એની ઉપર પડે છે કે તમારા હાથમાં આવી જાય છે, તો આ દિવસ તમારા માટે ધન લાભપ્રદ સાબિત થઈ શકે છે. જો સવારે ઉઠતાની સાથે પક્ષીઓનો કલરવ સાંભળો છો તો સમજી લો કે તમારા માટે દિવસ આજે સારો જવાનો છે, કે પક્ષીઓનો કલરવ, મધુર કલરવ જીવન માટે ખૂબ જ પોઝિટિવ સકારાત્મક સંકેતો છે. જો કોઈ પરિણીત સ્ત્રી શૃંગાર સજીને પૂજા કરતી જોવામાં આવે, તુલસીને જળ ચડાવતી કે પૂજા કરવા જતી કે કોઈ પણ રીતે તમને જોવા મળે છે ધાર્મિક ભાવનાઓ સાથે, કે એની હાથમાં પૂજાની થાળી જોવા મળે તો શુભ માનવામાં આવે છે. તમને કોઈ મોટું કામ મળવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ શકે છે. દિવસ પોઝિટિવ થઈ શકે છે.
સવારે સફેદ ફૂલ અને હાથી જોવા મળી જાય, ઉઠતાની સાથે નજર તમારી તમારી ઘરની બાજુમાં ક્યાં કેરી હોય, પુષ્પ વાટિકાને એની પર નજર પડે છે સવારના પથારીમાંથી ઉઠતાની સાથે, કે હાથીના ચિત્ર ઉપર કે વાસ્તવિક હાથી પસાર થતો હોય તો લક્ષ્મીની કૃપા બની રહેશે. આજે કહેવાય કે પોઝિટિવ છે, આર્થિક લાભનો સંકેત મળી શકે છે. જો ઉઠતાની સાથે દૂધ, દહીં વગેરે જોવું પણ શુભ માનવામાં આવે છે, પણ કોઈ દૂધવાળો દૂધ લઈને આવતો જોવા મળે એ પાછું અશુભ છે. દૂધ તમારી આગળ ધરી દેવામાં આવ્યું હોય તો એ જોવું ખૂબ શુભ છે. જો કોઈ વ્યક્તિ સવારે સાવરણી વડે સફાઈ કરતી નજરમાં આવે છે તો એ અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. એ સારા શકન પણ છે, સારો સંકેત પણ છે. જીવનની જે સમસ્યાઓ ચાલે છે એની સફાઈઓ થઈ જાય છે આ આ સંકેતથી. ઉઠતાની સાથે શંખનાદ નો શંખ ધ્વનિ સાંભળવા મળે, ભગવાનનું કોઈ સારું સકારાત્મક કીર્તન સાંભળવા મળે, તો આ બધા પોઝિટિવ સકારાત્મક વાઇબ્રેશન્સ આપવાવાળા તત્વો છે જે તમારા જીવનને, તમારા દિવસને સુખમય બનાવી શકે છે. આનંદ સાથે ઉઠીએ અને આનંદ સાથે જો કોઈ વસ્તુ જોવા મળી હોય તો એનો પ્રભાવ તમારા અંતર માનસ પટલ ઉપર એવો પડે છે કે દિવસ તમારો સુખમય પસાર થાય. ઉઠતાની સાથે જ્યારે શંખનાદ શ્રવણ કર્યો હોય તો જીવનમાં જે ઓપ્ટિકલ્સ છે, જે વિઘ્નો છે એ દૂર થતા જોવા મળે છે. જો ઉઠતાની સાથે જ મંદિરમાં ઘંટનાદ આરતી થતી હોય અને ઘંટનાદ શ્રવણ થાય તો પણ શુભ માનવામાં આવે છે. સારા સંકેત, સારા સમાચાર મળવાની સંભાવનાઓ છે. ઉઠતાની સાથે ઘરના આંગણામાં મોર પક્ષીના દર્શન થવા ખૂબ શુભ માનવામાં આવે. મંગલતામાં વધારો કરે છે, ઈચ્છિત કામનાઓ પરિપૂર્ણ કરે છે. એવી જ રીતે ચકલી, ઉઠતાની સાથે ચકલીનો કલરવ કે ચકલીના દર્શન થવા મંગલકારી છે. ઉઠતાની સાથે જો કોઈ ભગવાનના ચિત્રના દર્શન થાય, ભગવાનની મૂર્તિના દર્શન થાય, સન્મુખ કદાચ તમારી હોય દર્શન થાય, એ પણ બહુ સકારાત્મક છે. ભગવત ચિંતન વાતાવરણને સુખમય બનાવે છે. આજનો દિવસ જો તમે ઉઠો છો, ઉઠતાની સાથે જે દિવસે તમે ભગવાનનું ચિત્ર જોવો છો એ દિવસ તમારા માટે પોઝિટિવ સાબિત થતો હોય છે, ફ્રેશનેસનો અનુભવ કરાવે છે. તો આ રીતે ઉઠતાની સાથે જે ચિહ્નો, જે પ્રતીકો, જે તત્વો મળે છે એનું પણ જેનું ખૂબ મોટું મહત્વ છે. અને એટલા માટે જ શાસ્ત્રમાં આ શ્લોકની રચના કરીને કહ્યું કે ઉઠતાની સાથે પોતાના હાથને જ જોવા.
ક્યારે પણ ઉઠતાની સાથે દર્પણમાં ચહેરો ન જોવો જોઈએ, એ નેગેટિવ પ્રતીક છે. કારણ કે જ્યારે ઉઠીએ છીએ ત્યારે આળસ, તંદ્રા એ બધું તમારી સાથે લાગેલું છે અને એ સાથે જ્યારે તમે તમારું પ્રતિબિંબ જોવો છો ત્યારે આ દિવસ આળસમય, તંદ્રામય, નેગેટિવ ઇફેક્ટ વાળો થતો હોય છે. એટલે ઉઠતાની સાથે સૌથી સકારાત્મક છે, શરીર હીલ થયું હોય, બોડી હિલિંગ થઈ ચૂકી હોય રાત્રે ચંદ્રશયનમાં કરવાથી, એટલે હાથને ઘસી અને હાથની અંદર પોતાની હથેળીમાં આમ જોતા શ્લોકનું પઠન કરવું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે તુ સરસ્વતી, કર મૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. આ રીતે દર્શન કરવાથી હાથના સૌથી સકારાત્મક છે. અને એ સમયે જો બીજા જે અવતારો કયા, મંદિરમાં દર્શન થવા, ભગવાનના દર્શન થવા, પક્ષીઓને જોવા, એનો કલરવ શ્રવણ કરવો, ઘંટનાદ શ્રવણ કરવું, આ બધા પોઝિટિવ સંકેતો છે. તો આપના જીવનમાં પણ જો સંકેતો હોય ને સમજીને આ દિવસ વ્યતીત થઈ શકે તો સૌથી પહેલા ઉઠતા વેત પોતાનો હાથ જોવો સૌથી શ્રેષ્ઠ મનાય છે. તો પોતાના હાથના દર્શન કરવા આપના માટે મંગલકારી બની રહેશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
તપોભૂમિ ગુજરાતની આજની યાત્રામાં આપણે કર્યા હરણીમાં બિરાજેલા મનુષ્ય રૂપ હનુમાનજીના દર્શન. કષ્ટભંજનનું સ્મરણ આપણા મનમાં જીવંત રહે અને આપણને માર્ગ બતાવે તે જ પ્રાર્થના સાથે હવે સમય થઈ ગયો છે આપનાથી વિદાય લેવાનો. પરંતુ આવતીકાલે ફરી મળીશું આ જ સમય અને આગળ વધારીશું ભક્તિ અને આસ્થાની આપણી આ પરંપરા. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.